દિવ્યેશભાઈને હું વિનંતી કરું કે દિવ્યેશભાઈ, અમારા ખેડૂતોને સમજાવો કે જે રાસાયણિક ખાતર છે એ અત્યારે ચોમાસું પાકની અંદર કયા આપવા જોઈએ, કયા પાકને કયો ફાયદો કરે તે આખું પ્રકાશ પાડશો.
આ વખ- આ વર્ષે મોટાભાગના ખેડૂતો મગફળી ઉપર પોતાની પસંદગી ઉતારવાના છે અને મગફળીની જ્યારે વાત આવે ને ત્યારે પાયાનું ખાતર સીધો જ આર્થિક કેટલું ખેડૂતને ફાયદો થાય છે, આર્થિક કેટલી એમને વળતર મળે છે ને એની હારે સીધો સંબંધ છે. એટલે પાયાના ખાતરમાં આપણે ખાલી રાસાયણિકની વાત નહીં કરીએ, હું આખી આખી થાળી પીરસવા માંગુ છું ખેડૂતોને કે આપણે જેમ કેમ શાક, રોટલી, દાળ, ભાત ને સંભારો, પાપડ, છાશ આવું બધું જોઈને આપણને પણ એમ થઈ જાય કે આજે જમવાની ખૂબ મજા આવશે અને મન પ્રસન્ન થઈ જાય. એ જ રીતે મગફળીના પાકને પણ જો તમે આખી થાળી પીરસો ને તો એ શરૂઆતથી અંત સુધી ખૂબ જ સારી અવસ્થામાં ઊભો રહે છે અને છેલ્લે ઉત્પાદન સારું આપે છે અને ગુણવત્તા પણ સારી સારી આપતું હોય છે.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, ખાસ કરીને જોવા જઈએ તો આપણે અત્યારે ચોમાસું નજીક આવી રહ્યું છે. ઘણી જગ્યાએ ચોમાસું પાકના વાવેતર થયા હશે અને ઘણી જગ્યાએ ટૂંક સમયમાં વાવણીના વરસાદો પડશે એટલે ચોમાસું વાવેતર થશે. હવે આપણે સમજવાનું છે કે ખાતર, કેમ કે ખેડ, ખાડે, ખાતર અને પાણી આ ખૂબ અગત્યની વસ્તુ છે. જેમાં મહત્વનું હોય છે કે ખાતર કેવા ખાતરો આપવા જોઈએ જમીનને, કેવા ન આપવા જોઈએ અને કેવા ખાતરો આપવાથી આપણે ખેડૂતોને વધારે ફાયદો થાય, વધારે ઉત્પાદન લઈ શકીએ. પહેલી વાત તો એ કે જે ખેડૂત ભાઈઓ પાસે પશુપાલન હોય, છાણિયું ખાતર વાપરતા હોય તો એ બધાથી ઉત્તમ છે. એ ન કરતા હોય જીવામૃત આપીએ તો પણ ઉત્તમ છે. પણ જેમની પાસે વિકલ્પ નથી, ફરજિયાત રાસાયણિક ખેતી કરે છે, તો રાસાયણિક ખાતરની અંદર કેવા ખાતરો વાપરવા જોઈએ તે વાત આજે આપણે સમજવાની કોશિશ કરવાની છે. જેમાં આપણી સાથે આત્મા પ્રોજેક્ટના જે બીટીએમની પોસ્ટ ઉપર કાર્યરત છે એવા છે દિવ્યેશભાઈ કાકડિયા, જે આપણી સાથે ઉપસ્થિત છે. એટલે દિવ્યેશભાઈ, સૌપ્રથમ તો આપનું સ્વાગત છે. અને દિવ્યેશભાઈને હું વિનંતી કરું કે દિવ્યેશભાઈ, અમારા ખેડૂતોને સમજાવો કે જે રાસાયણિક ખાતર છે એ અત્યારે ચોમાસું પાકની અંદર કયા આપવા જોઈએ, કયા પાકને કયો ફાયદો કરે તે આખું પ્રકાશ પાડશો.
પરેશભાઈ, સૌપ્રથમ તો તમારા દરેક ખેડૂત મિત્ર જે તમારા દર્શકો છે એમને હું આવકારું છું અને તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ મને આ તમારા પ્લેટફોર્મ પર મોકો આપવા બદલ. આ આ વર્ષે મોટાભાગના ખેડૂતો મગફળી ઉપર પોતાની પસંદગી ઉતારવાના છે અને મગફળીની જ્યારે વાત આવે ને ત્યારે પાયાનું ખાતર સીધો જ આર્થિક કેટલું ખેડૂતને ફાયદો થાય છે, આર્થિક કેટલી એમને વળતર મળે છે ને એની હારે સીધો સંબંધ છે, ઉત્પાદન સાથે સીધો સંબંધ છે. એટલે પાયાના ખાતરમાં આપણે ખાલી રાસાયણિકની વાત નહીં કરીએ, હું આખી આખી થાળી પીરસવા માંગુ છું ખેડૂતોને કે આપણે જેમ કેમ શાક, રોટલી, દાળ, ભાત ને સંભારો, પાપડ, છાશ આવું બધું જોઈને આપણને પણ એમ થઈ જાય કે આજે જમવાની ખૂબ મજા આવશે અને મન પ્રસન્ન થઈ જાય. એ જ રીતે મગફળીના પાકને પણ જો તમે આખી થાળી પીરસો ને તો એ શરૂઆતથી અંત સુધી ખૂબ જ સારી અવસ્થામાં ઊભો રહે છે અને છેલ્લે ઉત્પાદન સારું આપે છે અને ગુણવત્તા પણ સારી સારી આપતું હોય છે.
હમ. બરાબર.
હવે હું ચાર સ્ટેપમાં હું આજે ભલામણ કરવાનો છું, એક પછી એક આપણે ચારેયની વાત કરશું.
હમ.
તો સૌથી પહેલું રાસાયણિકમાં જે ખેડૂતોને વાપરવાનું છે તો એમને ડીએપી ની જગ્યાએ એસએસપી વાપરવું જોઈએ, Single super phosphate.
એસએસપી. બરાબર.
મોટાભાગના ખેડૂતો ડીએપી વાપરતા હોય છે, પણ ડીએપી ની જ કિંમત આસપાસ એસએસપી ખાતર આવતું હોય છે.
હમ.
ડીએપીમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ હોય છે, જ્યારે એસએસપીમાં આપણે જોઈએ તો એમાં ફોસ્ફરસ પણ મળે છે, કેલ્શિયમ અને સલ્ફર, આ ત્રણેય તત્વો એસએસપીમાં સેમ ડીએપીની કિંમતમાં મળતા હોય છે.
બરાબર. બરાબર.
તો પછી એક પોષક તત્વોની જગ્યાએ મલ્ટિપલ પોષક તત્વો મળતા હોય એ જ કિંમતમાં, તો ખેડૂતો એ પસંદ કરવું જોઈએ.
બરાબર.
હવે ફોસ્ફરસ તો વિકાસ અને વૃદ્ધિ માટે પહેલેથી છેલ્લે મુખ્ય તત્વમાં આવે છે.
હમ.
સલ્ફર અને કેલ્શિયમનો શું ઉપયોગ છે આજે દરેક ખેડૂત મિત્રને હું જણાવી દઉં. મગફળી એક તેલીબિયા પાક છે, તેલ અને પ્રોટીન માટે જ મગફળી વવાતી હોય છે અને વપરાતી હોય છે.
બરાબર.
તો સારામાં સારું તેલની ગુણવત્તા, સારામાં સારા દાણાની ગુણવત્તા, એનું તેલની ટકાવારી અને પ્રોટીનની માત્રા નક્કી એના પરથી નક્કી થતું હોય છે.
બરાબર.
તો જો શરૂઆતમાં તમે એસએસપી આપો છો પાયાના ખાતરમાં, તો એની અંદર રહેલું જે સલ્ફર છે એ પહેલેથી છેલ્લે સુધી જ્યારે જ્યારે મગફળીને જરૂર હોય ત્યારે એ મળતું રહે છે.
હમ.
એના કારણે ખૂબ જ સારી ગુણવત્તાનું તેલ અને પ્રોટીનવાળો દાણો અને મગફળીનું ઉત્પાદન થતું હોય છે.
બરાબર.
હવે ત્રીજું તત્વ એમાં મળે છે કેલ્શિયમ.
હમ.
હવે કેલ્શિયમ એ એટલી અગત્યની વસ્તુ છે જેટલી આપણામાં કેલ્શિયમની ઉણપ હોય તો આપણા હાડકા નબળા પડે છે. મજબૂતાઈ માટે જેમ આપણે કેલ્શિયમની જરૂર છે એમ છોડને પણ કેલ્શિયમની એટલી જ માત્રામાં જરૂર હોય છે.
હમ. બરાબર.
પણ હવે મૂળ જે મગફળીના મૂળ છે ને એ કેલ્શિયમ લઈ અને ડોડવા કે દાણા સુધી પહોંચાડી નથી શકતા.
બરાબર.
એટલે કેલ્શિયમ જ્યાં ડોડવાનો વિકાસ થાય છે જમીનમાં ત્યાં હોવું જરૂરી છે.
હા હા.
એટલે એસએસપી તમે નાખો છો તો ઓટોમેટિક કેલ્શિયમ વીસ એકવીસ ટકા એમાં કેલ્શિયમ હોય છે, જે ત્યાં મૂળ આસપાસ અને ડોડવા જ્યાં વિકસે છે ત્યાં એમને મળી રહે છે.
હા. હમ.
એટલે આ એક જ ખાતરમાં ત્રણ તત્વો મળે છે. સાથે સાથે માઇક્રોમાં માઇક્રોન્યુટ્રિયન્ટ જોઈએ ને તો ઝીંક અને મેગ્નેશિયમ જેવા પણ તત્વો એમાં એસએસપીમાં હોય છે.
હમ. એસએસપીમાં છે, અચ્છા.
એટલે આ એક એક જ ખાતરમાં કોમ્બિનેશન છે. એટલે ડીએપી ની જગ્યાએ એસએસપી ની હું આપણા ખેડૂતોને ભલામણ કરીશ.
બરાબર. હમ.
અને
તો સાહેબ, એસએસપી ની ભલામણ કરો પણ એક એકરની અંદર ડોઝ પણ આપણે સમજાવી દે.
એક એકરમાં હું આખે આખી જ્યારે થાળી પીરસવાનો છું તેઓ જે ભલામણ છે ને એનાથી હું અડધું રાસાયણિક ખાતર વાપરવાનું ખેડૂતોને જણાવીશ.
બરાબર.
એટલે એક એકરે ત્રીસ થી પાંત્રીસ કિલો એસએસપી વાપરવું જોઈએ.
બરાબર. હમ.
પછી એની સાથે બીજું આપણે નાઇટ્રોજન તો મગફળીમાં રાઇઝોબિયમની ગાંઠો હોય એટલે જેટલું મગફળીને નાઇટ્રોજનની જરૂર હોય એ પોતાના મૂળ દ્વારા લઈ લેશે.
લઈ લઈએ.
એટલે નાઇટ્રોજનની વ્યવસ્થા થઈ ગઈ, ફોસ્ફરસની થઈ ગઈ, સલ્ફરની થઈ ગઈ, કેલ્શિયમની થઈ ગઈ, એક બે માઇક્રોન્યુટ્રનની થઈ ગઈ. હવે ઘટે તો પોટાશ ઘટે છે.
બરાબર.
તો આપણી જમીનમાં પોટાશની ઉણપ તો છે જ વર્ષોથી.
હમ.
એટલે પોટાશયુક્ત ખાતર તરીકે સૌથી સર્વશ્રેષ્ઠ કયું ગણાય તો muriate of potash, M O P.
hmm.
એમો બરાબર.
ખેડૂતોને વાપરવાની ભલામણ કરું છું, કારણ કે એમઓપી છે ને એક પોટાશનો સૌથી રીચ સ્ત્રોત છે અને શરૂઆત સસ્તો પણ છે પાછો, બરાબર.
હમ બરાબર.
એટલે પોટાશયુક્ત ખાતર માટે એમઓપી અને એસએસપી નું બેનું એ પણ આપણે ત્રીસ થી પાંત્રીસ કિલોની જ ભલામણ કરું છું.
બરાબર.
એટલે હા, બંને પાયામાં આપવાનું છે.
એટલે બંને પાયામાં આપવો? બરાબર.
એટલે તમામ પ્રકારના મેજર અને માઇક્રોન્યુટ્રિયન્ટ આમાં કવર થઈ ગયા.
હમ
પછી આ સાથે ત્રીજું ખેડૂતોને વાપરવાનું છે જે ફરજિયાત વાપરવાનું છે.
હમ
સમજો, જમીન આપણી રસોડું છે, બરાબર.
હમ
આપણે એને ખાતર આપીએ એટલે કાચો માલ આપણે આપી દીધો, પણ હવે આ કાચો માલને રસોઈ બનાવવા માટે, જે તૈયાર ખોરાક બનાવવા માટે જે મૂળ લઈ શકે એના માટે કંઈક તો જોઈશે ને.
બરાબર. હમ બરાબર.
તો આપણે આજ વર્ષોથી રાસાયણિક ખાતરનો ખાલી ઉપયોગ કરતા આવ્યા છે, એના કારણે થયું એવું છે કે આપણી જમીનમાંથી સૂક્ષ્મજીવોની સંખ્યા ઘટી ગઈ છે, ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ પણ ઘટતું ગયું છે.
હમ ઘટી ગઈ છે, ઘટી ગયું.
તો આની પૂર્તિ માટે દરેક ખેડૂતોએ જે રાસાયણિક વાપરે છે એમને એનપીકે કોન્સોર્ટિયા જે દાણાદાર ખાતર આવે છે કે જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના કન્સોર્ટિયા હોય, બેક્ટેરિયા હોય, સૂક્ષ્મજીવો હોય, આ ફરજિયાત વાપરવું જોઈએ અને આના વગર રાસાયણિક ખાતર નાખવું જ ના જોઈએ.
હમ હમ બરાબર. પોટાશના કન્સોર્ટિયા હોય. હા હા બરાબર. બરાબર. એટલે એસએસપી, પોટાશ અને એની સાથે એનપીકે ના કન્સોર્ટિયા ત્રણેય મિક્સમાં વાપરો.
હા હા, કારણ કે તમે એસએસપી અને પોટાશ તરીકે કેમિકલ તમે સીધો તો આપી દીધો, કાચો માલ તો આપી દીધો, જમીન રસોડા જેવું કામ કરશે, પણ એમાં રસોઈ બનાવનારા તો જોઈશે ને પરેશભાઈ, બરાબર.
બરાબર. હા. હમ બિલકુલ બિલકુલ બિલકુલ.
રસોઈ બનાવનારા જ નહીં હોય તો છોડ લઈ કેમ શકશે, ખાઈ કેમ શકશે? એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ સરળતાથી છોડને આપી શકે એ પ્રકારના બેક્ટેરિયામાં હોય, એટલે એનપીકે કોન્સોર્ટિયા વાળું સારું કંપનીનું જવાબદારી વાળું જે ખાતર હોય એનું ખેડૂતોએ પચીસ
બરાબર. હમ હમ બરાબર. એટલે માર્કેટમાં તો એનપીકે કન્સોર્ટિયા ઘણી કંપનીના અવેલેબલ છે.
ઘણી કંપનીના મળતા હોય, પણ જે ખેડૂતોને વિશ્વાસપાત્ર હોય એમનું વાપરવું જોઈએ.
હા હા
અને પચીસ કિલો પ્રતિ એકરનો એનો કંઈક ડોઝ હોય છે અને એની કિંમત પણ છસો, સાતસો, આઠસોની આસપાસ હોય છે.
તો જ છે. હા.
આથી મોંઘા ખાતર એનપીકે કોન્સોર્ટિયાના ના વાપરવા જોઈએ.
હમ
એટલે કોસ્ટ ઇફેક્ટિવ પણ રહે, એક ખેડૂતોને પર એકરે કે પર વીઘા એક રેન્જમાં પણ ખર્ચો આપણે પાયાના ખાતરમાં કરાવવો જોઈએ, વધારે ખર્ચો પણ એમાં પણ નકામો છે.
બરાબર. બરાબર.
ચોથી વાત કરવાની છે માઇકોરાઇઝાની, બરાબર.
માઇકોરાઇઝા, હા.
હવે આપણે સીધો આપી દીધો, રસોડું તૈયાર કરી દીધું, થાળી બનાવી દીધી, સૂક્ષ્મજીવો બધું ખોરાક પણ તૈયાર કરી દેશે, પણ હવે જો મૂળ સિસ્ટમ જે મૂળિયા છે એ એ સારી રીતે ડેવલપ નહીં થાય અથવા તો કે મૂળિયામાં એટલી બધી કેપેસિટી નહીં હોય તો આ બધો ખોરાક લેવા માટે ક્યાંક ને ક્યાંક મગફળીનો પાક ઝઝૂમતો હોય છે.
હા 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 ઝઝૂમતો હોય.
તમે જ્યારે માઇકોરાઇઝા જેવી ફૂગનો, એના પણ ચાર કિલોનું પેકિંગ આવે છે, ચાર કિલો પ્રતિ એકરનો એનો ડોઝ છે, એક એકરમાં ચાર કિલોનો ડોઝ આવે છે, દાણાદાર માઇકોરાઇઝા કહેવાય એને.
એક એકરમાં ચાર. હમ
એ જ્યારે તમારે એ પાયાના ખાતરમાં જ તમારે આપી દેવાનું છે, તો એ જ્યારે આપો છો તો શરૂઆતની અવસ્થાએથી જ એની મૂળનો વિકાસ સારો થાય છે.
હમ હમ હમ
માઇકોરાઇઝાના ફૂગ છે ને પરેશભાઈ, એ મૂળના તાતણા સાથે જોડાઈ અંદર પ્રવેશશે અને એની આજુબાજુ મૂળ જેવો જ વિસ્તાર બનાવશે, બરાબર.
હમ બરાબર.
એના કારણે કેવું થશે કે જેટલો પણ દ્રાવ્ય ખોરાક છે, જેટલા પણ દ્રાવ્ય રસાયણો છે, એ બધા જ ઉપાડીને એ મગફળીને આપશે.
બરાબર.
અને સામે માઇકોરાઇઝાને શું જોઈએ તો કે ભાઈ મગફળી જેટલું ગ્લુકોઝ કે શર્કરા બનાવે એ પોતાના ખોરાક તરીકે ઉપયોગ કરે, એટલે એકબીજાના મ્યુચ્યુઅલમાં માઇકોરાઇઝા જમીનમાં રહેતી હોય છે.
બરાબર. હમ.
પછી ક્યારેક એવું બને કે પાણીની ખેંચ થઈ, વરસાદ મોડો થાય છે, તો માઇકોરાઇઝા આજુબાજુમાં જ્યાં દૂર સુધી પાણી પડ્યું હોય ને એ ખેંચીને એ પાકને સપ્લાય કરતી હોય છે.
બરાબર. હમ. સપ્લાય કરે.
એટલે આ માઇકોરાઇઝા તો ફરજિયાત, માઇકોરાઇઝા અને એનપીકે કોન્સોર્ટિયા રાસાયણિક ખાતર સાથે આ ફરજિયાત આપવાનું જ.
ફરજિયાત. એટલે ચાર વસ્તુ આપવાની,
હા, એટલે આ ચાર વસ્તુમાં જ્યારે આપો છો ને ત્યારે એક આખી ફૂલ ડીશ બની ગઈ.
ફૂલ ડીશ બને. એટલે કાકડિયા સાહેબ, ટૂંકમાં આપણે ફરીથી એક વખત કહું કે જે ડોઝ જે તમે કીધું હું સમજી ગયો એ પ્રમાણે એસએસપી છે એ ત્રીસ કિલો, ત્રીસ થી પાંત્રીસ કિલો એસએસપી, ત્રીસ થી પાંત્રીસ કિલો પોટાશ, બરાબર, એમઓપી, અને પચીસ કિલો એનપીકે કન્સોર્ટિયા
હમ હા, ત્રીસ થી પાંત્રીસ કિલો એસએસપી, હા, મ્યુરેટ ઓફ પોટાશ આપવાનો છે. હા, એમાં બી હા પચીસ કિલો પ્રતિ એકર પ્રમાણે જે એનપીકે કોન્સોર્ટિયા આવે છે, ચાર ચાર કિલો પ્રતિ એકર પ્રમાણે માઇકોરાઇઝા
કન્સોર્ટિયા અને ચાર કિલો માઇકોરાઇઝા. એટલે આ ચારેય ખાતર છે આ ડોઝ મિક્સ કરીને એક એકરની અંદર આપી દેવાનો છે.
આપવાનો છે. હા,
અને આ આપણે આપી દઈએ એટલે આ પાયાનું ખાતર થઈ ગયું છે, બરાબર.
આ પાયાનું ખાતર થઈ ગયું.
પછી આના સિવાય કઈ આમાં આપવાનું
હવે જો અમુક ખેડૂતોને પ્રશ્ન હોય છે, શરૂઆતમાં જમીનના પ્રશ્નો ઘણા હોય છે, જમીન એક સરખી આપણી ગુજરાતની છે નહીં, જ્યાં નાઇટ્રોજનની ઉણપ હોય ને ત્યાં ખેડૂત એવું પણ કરી શકે કે જ્યારે આ બધું પાયાનું ખાતર થઈને વાવણી થઈ જાય ને પછી પંદર વીસ દિવસનો સમયગાળો થાય ને એટલે જે નાઇટ્રોજનની ઉણપવાળી જગ્યાઓ છે, જમીનો છે ને, એ લોકો એ ખેડૂતોને દસ કિલો યુરિયા સાથે અહીંયા ફરી પાછું હું માઇક્રોરાઇઝાની ભલામણ કરીશ કે હા, યુરિયાની સાથે જે સો ગ્રામના પેકેટમાં આવે છે એ પણ નાખી શકે.
છે નહીં. હા. હમ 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 યુરિયાની સાથે. હા હા
અથવા તો વીસ પચીસ દિવસે ઘણા ખેડૂત મિત્રો ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ કે જે જમીનજન્ય ફૂગ અને જીવાતના રક્ષણ સામે વાપરતા હોય છે એની સાથે આગળ પાછળમાં પણ આપી શકાય એમ.
હા હા પણ યુરિયાની સાથે
યુરિયાની સાથે હવે પરેશભાઈ બધા ખેડૂત મિત્રોને આપને પ્રશ્ન થાય કે ભાઈ આ રાસાયણિક ખાતર સાથે હવે આ બધા જીવાણુઓ કમ્પેટેબલ છે કે નહીં, ચાલે કે નહીં, મરી જાય આ તે.
ને હમ
પણ હવે અત્યારે જે આધુનિક પદ્ધતિથી જે ટ્રાઇકોડર્મા કે સ્યુડોમોનાસ આ સૂક્ષ્મ જીવાણુનું ઉત્પાદન થાય છે અને હવે અત્યારની જે ટેકનોલોજી છે એ પ્રમાણે એમાં સંખ્યા જેટલી હોય છે પરેશભાઈ કે જો એવી અવળી અસર થાય ને કઈ પચાસ ટકા મરી જાય ને તોય પણ એ પોતાનું કામ તો કરે જ છે એમ.
હમ બરાબર. પચાસ ટકા મરી જાય તોય. બરાબર.
શરૂઆતના આવતા ઉત્સુક થળના સુકારા સામે અથવા તો જમીનજન્ય જીવાત સામે, રોગ સામે આ બધા કામ તો આપે જ છે.
હા. બરાબર.
એટલે ત્યારે નાઇટ્રોજનની ઉણપવાળા ખેડૂતોને યુરિયા તરીકે નાઇટ્રોજન આપી શકે છે આ બધી વસ્તુઓ સાથે એમ.
બરાબર. એટલે પાયાના ખાતર તરીકે આ થઈ ગયું. જરૂર પડે તો યુરિયા પાછળથી નાઇટ્રોજન તરીકે આપી શકે, પછી બીજા ખાતરોની જરૂર નથી પડતી, કેમ કે પોટાશ તો આપણે પાયામાં આપેલો હશે તો એ જરૂર પડશે તો છોડ
હા હા, આ બધા ખાતરો જ્યાં મગફળી નીકળશે ને ત્યાં સુધી ધીરે ધીરે સૂક્ષ્મ જીવાણુ ઓગાળીને એને આપતા રહેશે.
ત્યાં. અચ્છા, એટલે પાયામાં એક જ વખત કાકડિયા સાહેબ આપી દઈએ એટલે જ્યાં સુધી મગફળી નીકળી ન જાય ત્યાં સુધી જે તત્વો જરૂર પડશે આ બધા તત્વો જમીનમાં હશે એ છોડ છે એ લેતો રહેશે.
હા હા, કારણ કે આપણે એમાં સૂક્ષ્મ જીવાણુ આપેલા જ છે, જેમ જેમ જરૂર પડશે એમ એમ ઓગાળીને આપતા રહેશે.
હમ બરાબર. એટલે ખાસ કરીને આ ખાતરના બંધારણની વાત થઈ ગઈ છે. સેન્દ્રિય કાર્બનનું લેવલ છે એ પણ આમ તો કાકડિયા સાહેબ અત્યારે મેઇન પ્રશ્ન છે કે સેન્દ્રિય કાર્બનનું લેવલ ડાઉન છે, તો એના માટે પણ કઈ તમે અલગથી સજેશન કરવા માંગો છો?
હા, હવે ઓર્ગેનિક કાર્બન, સેન્દ્રિય કાર્બન જનરલી એક ટકાથી ઉપર હોવું જોઈએ તો ફળદ્રુપ જમીન ગણાય છે.
હમ હમ
આપણી જમીનો ફળદ્રુપ જ છે, પણ ઓર્ગેનિક કાર્બન ઓછું હોવાના કારણે ઉત્પાદન નથી આપતી.
બરાબર.
અને ઉત્પાદન આપણે ક્યાંક ને ક્યાંક આ રીતે ખાતર અને દવાના કારણે જો ઉત્પાદન વધારે લાવીએ છીએ તો ગુણવત્તા નથી હોતી, એના માટે ખર્ચો બહુ કરવો પડે છે ખેડૂતોને.
હમ હમ
સેન્દ્રિય કાર્બન વધારવા માટે ખેડૂતોને એક જ રસ્તો છે કે ભાઈ જે લીંબોળીના ખોળ, પછી એ એ જે કુદરતી વસ્તુઓમાંથી બનાવેલું જે છે, હા હા, કરંજ, આ બધામાંથી જે ખાતર બનાવવામાં આવે છે એ સેન્દ્રિય ખાતર તરીકે અથવા તો અત્યારે બજારમાં ઓર્ગેનિક કાર્બનના સ્ત્રોત તરીકે પણ આ ખાતરો ત્રીસ કિલો કે પચાસ કિલોના પેકિંગમાં મળતા હોય છે.
હમ એરંડીનો ખોળ, લીંબોળીનો ખોળ, કરંજનો ક્રશ આવે. હા, પચાસ કિલો મળે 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 છે.
આનો એક વખત ઉપયોગ કરી લેવો જોઈએ.
હમ હમ
અને બીજું, ઓર્ગેનિક કાર્બન જો ખેડૂતોને પોતાના ખેતરમાં ધીરે ધીરે વધારવું હોય તો પ્રાકૃતિક કૃષિ એક બેસ્ટ ઓપ્શન છે, જેમાં જીવામૃત, ઘન જીવામૃત, જો જે ખેડૂતો પાસે પશુપાલન છે એમને તો સરળ છે, એ તો જીવામૃત ને ઘન જીવામૃતનો સતત ઉપયોગ કરે એટલે ધીરે ધીરે ઓર્ગેનિક કાર્બન એનું વધવાનું છે.
હમ હા હા હા, અપ થાય. બિલકુલ બિલકુલ.
એટલે ખેડૂતો બે સાથે જઈ શકે છે, પ્રાકૃતિક ખેતી કરી શકે છે અને સાથે સાથે પોતાનું પોતાનું ઉત્પાદન પણ સારું એવું લઈ શકે છે. હવે મેં જે આ સજેસ્ટ કર્યું છે ને પરેશભાઈ, એવું છે કે કેમિકલ તો વાપરવાનું છે, પણ સાથે જૈવિક વાપરો ને તો તમારી જમીન બગડતી નથી, જમીન સુધારણા થાય છે ધીરે ધીરે, સૂક્ષ્મ જીવાણુના કારણે જમીનમાં ઓક્સિજનનું પ્રમાણ વધે છે, જેના કારણે કેવું થાય કે જ્યારે મગફળી સુયા મૂકશે ત્યાં દોડવા અને દાણાનું બંધારણ થશે ને તો ઓક્સિજનની વધારે માત્રાના કારણે ઓટોમેટિક ગુણવત્તા સારી રહેશે અને ઉત્પાદન પણ સારું આવશે.
હમ હમ અચ્છા. ઓકે, એટલે જ્યાં સુધી આપણે સમજ્યા છે કાકડિયા સાહેબે ખૂબ ખાતર વિશેની અગત્યની માહિતી આપી. સામાન્ય રીતે આપણે ડીએપી ના એનપીકે વાપરી દેતા હોય છે જે પાયાના ખાતર તરીકે, પણ જે રીતે કાકડિયા સાહેબે આપણે સમજાવ્યું કે આ એસએસપી હોય અથવા તો જે બીજા એની અન્ય ખાતરનું જે આખી કીટ બનાવીને આપણે કીધું આ પ્રકારના વાપરવામાં આવે તો તમામ તત્વો પણ મળી રહે, તમામ તત્વો પડી મળી રહે, સાથે જમીનની અંદર ફળદ્રુપતા પણ વધે અને ખાસ કરીને જે આપણા માંડવીના પાકને, મગફળીના પાકને જે તત્વોની જરૂર છે એ લે છે. અને આનો ડોઝ છે એ પણ એકદમ સિમ્પલ રીતે બતાવવામાં આવ્યું છે, જેથી કરીને ખાસ કંઈ ખર્ચમાં પણ વધારો નથી થતો. એટલે આ વસ્તુને સમજવી અને આ પ્રમાણે આપણે ચાલવામાં આવે તો આપણે ખેતીની અંદર ફાયદો થાય. આપણું ઉત્પાદન જે લેવાનું છે એમાં પણ આપણે ઉત્પાદન વધારો વધારે લઈ શકીએ અને ઉત્પાદન વધુ તો નહીં પણ ક્વોલિટી વાળું ઉત્પાદન છે એ લઈ શકીએ. એટલે આજે ખાતર વિશેની ખૂબ અગત્યની માહિતી આપવા માટે દિવ્યેશભાઈ કાકડી આપણી સાથે જોડાયા અને દિવ્યેશભાઈ કાકડીએ ખૂબ સારી માહિતી આપી એ બદલ ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વતી દિવ્યેશભાઈ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આભાર.